અમારી Love Story કેવી અજીબ, અનોખી અને વિચિત્ર ભાતની છે.
તૈયાર તો થઈ ગયા, પણ ના એક મોટું કામ થઈ ગયું. બધાય બહુ દાંત કાઢે કે તારા તમારા લગ્ન જેવા તો કોઈને લગ્ન જ નહીં થઈ આવે. હજી સુધી એને યાદ ચડી ગયું ને તો હજી સુધી મને એ ખીજવે. બોલો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ છે મસ્ત મજાનો વિડીયો, એના માટે તો બધી તૈયારી કરી ને સંદીપ તો બેઠી ગયા છે અટાણે ટેડી લઈને. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં પાર્ટ 2માં. એટલે તમે વ્લોગમાં બિના રહેજો, તમને મજા આવવાની છે. તમારી બધી ઘણી કોમેન્ટ હતી પાર્ટ 2 બનાવો, પાર્ટ 2 બનાવો. તો આજ Love Story નવો Love Story Part 2.
કેવાનો એવું છે? હમ
તમે કીધું ને તમારી કોમેન્ટ હતી, પણ અમારા વશમાં હમણાં બીજા વિડીયો આવી જાય એટલે થોડુંક લેટ થઈ ગયું.
હમ
તો હવે તમે આ વિડીયો નિહાળજો, તમને મજા આવશે. પાર્ટ 2 અમારી Love Story કેવી અજીબ, અનોખી અને વિચિત્ર ભાતની છે, એટલે બ્લોગમાં બિના રહો, તમને મજા આવશે.
તો ફેમિલી, હવે છે ને લવ સ્ટોરીનો બીજો ભાગ બનાવવા જઈ રહ્યા છે, કેમ કે તમે બધા ઘણા સમયથી વાટ જોતા કે હવે લવ સ્ટોરીનો બીજો ભાગ મૂકો, બીજો ભાગ મૂકો. તો આજે અમે છે ને લવ સ્ટોરીનો બીજો ભાગ બનાવીએ છીએ અને અમારી Love Story છે ને હવે અલગ જ છે. તમને પહેલા ભાગમાં તમને વધારે મજા આવી હતી, એટલે તમે બીજા ભાગનું કોમેન્ટ કરી હતી. તો આખરે અમારે બીજો ભાગ બનાવવાનો છે ને બીજા ભાગમાં છે ને અમારા લગ્ન સુધીનું કહેવાનું છે. તો અમારા લગ્ન છે ને કાંઈક અલગ જ રીતના થયા છે, કેમ કે અમારે લગ્ન થયા ને એવી રીતના કોઈને લગ્ન નહીં થયા હોય. કેમ લાગે છે?
ન હોય,
સાચી વાત ને?
બધી સિસ્ટમ અલગ હતી અમારી.
સિસ્ટમ અલગ હતી ને કંઈક બધું અલગ જ હતું. હાવ તમને મજા આવશે, દાંત આવશે. આખો વિડીયો જોવો એટલે તમને દાંત આવશે. તો વિડીયોમાં છે ને તમે બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી Love Story કેવી લાગી એ કોમેન્ટ કરજો. સાચી વાત ને?
હા હા,
કેમ કે તમને પહેલા ભાગમાં નહીં મજા આવી ને એનાથી ડબલ તમને આ બીજા ભાગમાં મજા આવવાની છે. સાચી વાત ને સંદીપ?
બરોબર છે, બરોબર બરોબર. કરો શરૂઆત, શુભ શરૂઆત.
શુભ શરૂઆત કરી દઈએ. તમને બધાને ખબર છે કે પહેલા ભાગમાં અમને બેને પોલીસ પકડી ગયા હતા. સાચી વાત ને સંદીપ?
ઈ ના સુધી પેલો ભાગ આવ્યો હતો.
હા, તો હવે બીજા ભાગમાં એવી રીતનું છે કે હા ને સંદીપ, આપણે લવ સ્ટોરીનો બીજો પહેલો ભાગ બનાવ્યો હતો તો એમાં આપણે ફોટો નતો દેખાડ્યો.
હા, દીવના ફોટા નતા દેખાડ્યા.
હા.
ના ફેમિલી, અમે ફોટા પડાવ્યા હતા, એ સ્ટુડિયો વાળો ફોટા લઈને વિયો ગયો, પણ અમે ફોનમાં ફોટા પાડ્યા હતા ને એ ફોટા હાથ વગા છે, એક બે બે ત્રણ જે હોય એ તમને દયા સાઈડમાં બતાવી દે ફોટા.
હમ હમ હા,
ને તે દી કોમેન્ટ કરી દો કે આ તે દી અમે કેવા લાગતા ને અત્યારે કેવા લઈ જઈએ.
તો અહીંયા છે ને તમને બતાવી દઈ. હા,
મોડલિંગમાં થોડોક સેન્સ થઈ ગયો છે. આનું મોડલિંગ તમે જોવો તો તે દી હવા આવી કાકીડા જેવી હતી.
હા, આવી હા દુબળી હતી એમ ને.
પતલી હતી એમ. તો આ સાઈડ હું છે ને એ ફોટો મૂકું છું, તો જોઈ લેજો. અમે છે ને પેલા પેલા ફરવા ગયા તો એ કેવી રીતના અમે હતા ને કેવા દેખાતા ને એ બધું છે ને તમને આ ફોટામાં જોવા મળી જાય. પછી તો છે ને સંદીપ વૈયા ગયા બીજે દિવસે મોવા મોવા વૈયા ગયા અને પછી ઘેર જઈને મને ફોન કરે પાછા, એ કે કેમ આપણે ઓલા દીવમાં?
પાછું દીવ જાવું ને એમ કેતો હું, પાછું દીવ જાવું ને એમ.
હા, એ કે પાછો દીવ જાવું જ ને. એ કે હું કે આપણે કાંઈ વાંધો નહીં, પણ આખરે છે ને સમય જોઈને જવું છે, સમય જોયા વગર જવું નથી. હું કહું વેલા હેર જવું એમ.
પેલા હેર જવું એમ.
પછી છે ને બહુ દાંત કહેતા કા સંદીપ ને ફોન મને, હા એ તો વાત કહેવાની હા ભૂલાઈ ગઈ કે સગાઈમાં છે ને સંદીપે મને એન્ડ્રોઈડ ફોન આપ્યો હતો કા સંદીપ?
તેથી તને એન્ડ્રોઈડ બોલતા આવડતું? ફેમિલી આને હેન્ડ હગાઈમાં મેં આને હગાઈ પહેલા એકલી વાત કરી હતી.
હા
હગાઈ પહેલા કા નક્કી થઈ ગયું બધું, હગાઈ પહેલા વાત કરી હતી.
હા, સગાઈ કરવા આવવાના હતા સવારે તમને.
હા, એ મેં એક દેગા વાત કરી, મેં કીધું ફોન જોહે કે કે હા, તો આને પૂછતા પૂછાઈ ગયું તારે કેવો ફોન લાવો?
પૂછતા પૂછતા જ ગયું લે.
પૂછતા મને કે હેન્ડ્રો લાવો, હેન્ડ્રો. તેથી એન્ડ્રોઈડ બોલતા ન આવડતું ને એન્ડ્રોઈડ ફોન જોતો. હું કીધું કેવું હેન્ડ્રો?
પણ મને હેન્ડ રોડ પેલો છે ને તો પણ આને છે ને સાંભળવામાં થોડીક ભૂલ થઈ ગઈ એટલે હો.
હું હેન્ડ્રો સમજ્યો.
પછી હજી સુધી મને ઈ દાંત કાઢે, હજી સુધી એને યાદ ચડી ગયું ને તો હજી સુધી મને ઈ આ ખીજવે. બોલો એવું કામ કરે આ.
મારી પાસે સ્વિસ વાળો ફોન હતો નોકિયાનો, ને આને હાથ હું એન્ડ્રોઈડ ગયો હતો.
હા હા
ફેમિલી પછી બે મહિના છે ને પછી અમને જે સગાઈ કરાવી ને એ મામાએ કીધું હતું કે હવે તમારા હવે લગ્નનું ગોઠવી નાખીએ. મેં કીધું તો એમ કરીએ, બીજું હું ને
અને પછી છે ને
ગમે તેવા લગ્ન કરવા જ છે ને આપણે.
એટલે અમારી સગાઈ છે ને ટૂંકમાં જ હતી, એટલે મા મહિનામાં સગાઈ થઈ હતી ને સૈતર મહિનામાં અમારા લગ્ન રાખ્યા હતા. આવડાની ઉતાવળ હતી ને એટલે લગ્ન આપી દીધા, નકર મારા પપ્પા એમ કઈ લગ્ન ના આપતો. આને 5 જોડી સપલા તોડવાના હતા, ત્યાં લગ્ન નતા દેવા.
હવે પાછા કરવા
હવે શું કરે? પછી એક દિવસ લગ્ન લખવા બધા આવ્યા ને હારે છે ને અમારે મોટી સગાઈ હતી નથી, એટલે નાની સગાઈ જ થઈ ગઈ. તમને બધાને ખબર છે, પેલા ભાગમાં કીધું હું કે ખાલી નારિયેળ ને રૂપિયો જ દીધો હો. પછી પાછા લગ્ન લખવા આવ્યા ને ત્યાં મોટી સગાઈ અને લગ્ન લખવા આવ્યા હતા. પછી છે ને અમે લગ્ન લખીને બધા વૈયા ગયા, મહેંદી રસમ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. ને પછી જાન લઈને અમારે ઘેર નતા આવવાના, અમારે જવાનું હતું. બોલો ઇન્ટરેસ્ટિંગ એ વાત છે, અમે જવાના હતા આવડાની પાસે, એવું છે. એમાં થયું એમ કે
એમાં દયાને હું પણવાનો, દયા મને પણવા આવી હતી.
એમાં તો એમ કે ફેમિલી છે ને અમારા લગ્ન સમૂહ લગ્નમાં હતા, એટલે અમારી સાઈડ સમૂહ લગ્ન નતા, આ સાઈડ મવા દીકો સમૂહ લગ્ન હતા ને પીપા વાવ કા.
પીપળવા ડુંડાશ પાસે.
હા, ડુંડાસ પાસે તો ના છે ને સમૂહ લગ્ન હતા. પછી અમારે તો જવું જ પડે. પછી ફટાફટ અમે તૈયાર તો થઈ ગયા, પણ ના એક મોટું કામ થઈ ગયું. શું થયું તમને કહું?
રસ્તા તો જોયા ન હોય.
નહીં, ઈ પેલા અમારું કામ થઈ ગયું, ના ને ના કામ થઈ ગયું.
શું છે?
કે અમે છે ને જી બોલેરો બંધો હોય ને ઈ બોલેરા વાળા નો પંચર ને એવું બધું પડી ગયું. તો ઈ કે હવે મારો બોલેરો હાલશે નહીં ઈ કે. તો પછી મારા પપ્પા કે હવે શું કરવું ઈ કે ઈ બધાય તો હા ઈ કે ઈ બધાય તો ના જાન લઈને ઊભા હે ને આપણે ઈ કે અહીંયા તો હવે કેમ પહોંચ્યું ઈ કે પોગા હે કે નહીં પોગાય ને.
એવું થયું?
પછી તો હાવ બધાય ટેન્શનમાં ગળી ગયા લગ્ન ને દિવસે જ કે હવે શું કરવું ઈ કે. પછી કેટલા ફોન કર્યા, કેટલા બધાયને ફોન કર્યા, પછી એમ પાછા બીજા મળી ગયા કે અમે આવશું એમ. કેમ કે પાછું મોવા આવવાનું હતું તો તરત જ સાધન બંધાવવું એ અઘરું પડી જાય ને એમ. જે આપણે સાધન બંધવેલું હોય એ જ ખોટવાઈને ઊભું હોય તો પછી આપણે શું કરવું? પછી તરત જ બીજું સાધન બંધ્યું. મારા પપ્પા કેટલા ફોન કર્યા ને પછી એક સાધન મળી ગયું બોલેરો. પછી બોલેરામાં પછી ફટાફટ હો અમારા હાવ હવાર થઈ ગયું હતું, હવાર ઉનામાં હવારનું હવાર થઈ ગયું ઉનામાં. પછી તરત જ બધાય બેહા અને મામા મોહાર ને બધાય આવે ને પછી અમે બોલેરામાં બેહીને પછી હાલતા થઈ ગયા ને એમાં અમારે કેવો હતો કહો, રસ્તો છે ને અમારે હજાણો હાવ હતો. કેમ કે ઉના અને મવા 100 કિલોમીટરની વેળું રહી એટલે રસ્તો છે ને અમારે હાવ અલગ પડી જતા. અને એમાં એમ થયું કે ટોટલ અમારે મવા નહોતું આવવાનું, આ એ સમૂહ લગ્ન હતા ને ડુંડસ પાસે ના આવવાનું હતું. પછી તો બધા ફોન માથે ફોન કરે, આવડા હતા ને નાથી ફોન કરે ને મારા પપ્પાને એ બધા આવડાને ફોન કરે કઈ રસ્તો છે ને કઈ રીતનો છે ને. પછી મેન મેન કરીને અડધે પેગ્યા તા તો કે લે ઈ કે ઈવડાવે ગામ કીધું, તમે શું કીધું, શું ગામ?
પીપળવા.
પીપળવા. તો કે લે ઈ ગામ છે એ તો બહાર જ ગયું ને ઓલા ભાઈ સાધના કરવા વાળો હતો ને ઈ અજાણ્યો હતો. એ કે લે આનું શું કરવું? એ કે વૈયા ગયા. તો કે નહીં, તો પછી મેપ તો એવું કઈ કોઈ પેલા તો જાણતું નહીં. પછી પાછું કોકને ફોન કર્યો કે ના ના એ કે ઈ હજી થોડુંક આગળ છે. એવી રીતનો હાવ થી હાવ હલવાણા હતા. કોઈને અમારા જેવા કોઈને લગ્ન નહીં થયા હોય, કેમ કે અમારા લગ્નમાં છે ને એકલા ટ્વિસ્ટ જ હતા ને હજી ટ્વિસ્ટ છે. હું ટ્વિસ્ટ તમને કહું, અમે છે ને નાથી નીકળી ગયા ને પછી માઢિયા પેગ્યા, માઢિયા પેગ્યા ને તો આમ ફોર વ્હીલર લઈને મારી વાટ જોઈને ઊભા. બોલો કોઈ વરરાજો છે એ દુલ્હનને પેલા મળીને પછી કઈ લગ્ન કરે, અમારે એવી રીતનું હતું. આ છે ને ફોર વ્હીલ લઈ ને ઊભા. પછી અમે બે
મેં તો કીધું કે વે નહીં ફોરેનમાં આવી વે નહીં, મેં માનવે.
એમ થોડા કઈ જાય કોઈ.
બધાય બહુ દાંત કાઢે કે તારા તમારા લગ્ન જેવા તો કોઈને લગ્ન જ નહીં થઈ આવે. પેલા અમારે બે ને એક આરે ફોર વ્હીલર ભેળી થઈ ને પછી અમારે માંડવે જ્યાં, બોલો એવી રીતના અમારે લગ્ન થયા હતા.
માંડવે જા.
કા સંદીપ? બહુ દાંત કાઢે.
ડીજે તો બધા જાનું સાળી એક
બધા જાનવર જાડે એક હતું ને કેટલા માંડવા હતા?
12.
12 માંડવા હતા. અમારા સમૂહ લગ્ન હતા ને, ના 12 માંડવા હતા.
પછી અમારા માંડવે બધું માણસો જો, અમારો બે બધા માંડવા કરતા અમારા બે નો નંબર આવતો હોય માંડવામાં કા.
હા, હું એટલી મસ્ત તૈયાર થઈ હતી,
હા વાહ. પછી અમે ફેરા કેમ ફેર્યા આપણે?
બહુ મજા આવી ગઈ. કે અમારે છે ને બધે લગ્ન થયા ને એ કંઈક અલગ જ રીતનું હતું ને, આખા માંડવામાં છે ને મોજ જ કરી છે. કેમ સંદીપ?
દાંત કાઢતા કાઢતા ને હસી ખુશીથી ફેરા ફેર્યા હતા.
હા, બહુ મજા આવી ગઈ.
બધા એના બધા કરતા અલગ જ કર્યું. ફેરા હાથ પકડીને ફેર્યા હો ફેમિલી, હાથ પકડીને ફેરા ફેર્યા.
હા
આલ્બમ બતાવીશું ને એમાં ફોટા આવી છે બધા કા.
હા, એવા ફોટા આવે. કેમ કે છે ને હાથ પકડીને તઈ એટલો બધો કઈ ઓલ સાલ નતો હાથ પકડીને ફેરા ફરવાનો. અટાણે તો નોર્મલી થઈ ગયું, તો ઈ વાકમાં નતો બહુ હાથ પકડીને ફેરા ફરવાનો ને એવું કઈ.
અત્યારે પકડ અમે મુહૂર્ત કર્યું.
અમે મુહૂર્ત કર્યું હતું અમારા ઘેરામાં, અમે મુહૂર્ત કર્યું હતું.
હા, નકર કોઈ હાથ પકડીને ફેરા ન ફરતા ને ઉઘાડા મોઢે નો ફેરા ફરતા,
કોઈ નતા ફેરા ફેરા ને એમાંય ઉઘાડા મોઢે ને આ જો મારી કહેવાનું ભૂલી ગયા. અમારે કેવું હોય કે પેલા અમારે પેલા બેનો લગ્ન થયા ને તો એ બધા એને લાશ કાઢીને લગ્ન કર્યા હતા, અમે ઉઘાડા મોઢા કર્યા હતા.
ઉઘાડા મોઢે ને હાથ પકડીને અલગ જ કર્યું બધું.
હા, અલગ જ રીતના અમારા બેના છે ને લગ્ન થયા.
મેં આને કહાર કેમ ખબર આવ્યો?
એને તો દાંત કાઢી કાઢી ઊંધા વળી ગયા. એવી રીતના છે ને તમને હું આલ્બમ બતાવી, એ આલ્બમમાં તમે જોઈ લેજો એટલે તમને અમારા બધાના નખરા તમને જોવાની મજા આવશે. સાચી વાત ને?
ફૂલ નખરા છે.
ફૂલ નખરા છે. સંદીપે છે ને મને અટાણ સુધી કોઈ દિવસ છે ને રોક ટોક નથી કરી કે તું આ કરમાં, તું આ કરમાં. ગમે એ કહું કે મારે બ્લોગ બનાવવો છે તોય સંદીપે મને પહેલેથી સાથ દીધો. અહીંયા મારા ઘરના આવે બધાએ બહુ સાથ દીધો. મતલબમાં છે ને મેં ઘર કે મકાન જોઈને લગ્ન નતા કર્યા, માણસો અને સારો જીવનસાથી જોઈને લગ્ન કર્યા છે. તો આવી રીતની છે ને અમારા લવ સ્ટોરીનો બીજો ભાગ હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ બધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.